સુરતની ભેસ્તાન પોલીસે સતત પેટ્રોલિંગ ચાલુ રાખ્યું હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ભેસ્તાન પોલીસે ફરી અસામાજિક તત્વોની શાન ઠેકાણે પાડવા કોમ્બિંગ કરી ગુનેગારોની તપાસ કરી હતી. સુરતમાં પોલીસ અમા- અસામાજિક તત્વોની શાન ઠેકાણે પાડવા વારંવાર ફૂટ પેટ્રોલિંગ અને કોમ્બિંગ સહિત કાર્ય કરી રહી છે, ત્યારે ભેસ્તાન પોલીસે ફરી રાત્રિના સમયે ડે નાઇટ કોમ્બિંગ સાથે ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું અને સાથે ભેસ્તાન પોલીસે ભેસ્તાન ગોલ્ડન આવાસ, સિદ્ધાર્થનગર ઝૂંપડપટ્ટી, ભીંડી બજાર, શાલીમાર ઝૂંપડપટ્ટી સહિતનાઓ વિસ્તારોમાં જઈ ટપોરી, એચએસ, એમસીઆર, એમવી એક્ટ, દારૂ, તડીપાર, સક્રિય ગુનેગાર, બુટલેગર સહિતની તપાસ કરી હતી. તો પોલીસે એકસો તેતાલીસ ઇસમોની તપાસ કરી કાયદાનો ભંગ કરનારાઓને દંડ પણ ફટકાર્યો હતો. તો સાથે ગુનેગારોમાં ઘરોના જઈ તેઓની હાલની ગતિવિધિઓ પર પણ ધ્યાન આપ્યું હતું.